અહીંયાના નેતાઓને કહેવા માંગુ છું મીડિયા સમક્ષ, દાહોદના સાંસદશ્રી તેમજ દાહોદના તમામ ધારાસભ્યો, અમે આગળ પણ જે તે સમયે તારીખ 11/12/2024ના રોજ સર્વે થયું હતું ત્યારે પણ અમે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી કે તમામ ધારાસભ્યો, સાંસદો અમારી પડખે આવે અને અમારા સાથે જળ જંગલ જમીન બસાવવા માટે અમારી સાથે મેદાનમાં ઉતરે. છતાં પણ કોઈ નેતા અમારી પડખે આવ્યા નથી. અમને ખરેખર દુઃખ બહુ થાય છે કે અમારી આદિવાસી સમાજના નેતા હોવા છતાં અમારી આદિવાસી જંગલ જમીન બસાવવા માટે કોઈ નેતા આવ્યા નથી. જેઓ ખરેખર આમ જોવા જઈએ તો આવનારી તાલુકા અને જિલ્લા સભ્યની જે ચૂંટણીઓ છે એને અમે સખત રીતે બહિષ્કાર કરીશું. અહીંયા ખરેખર અમે શિક્ષણ ઓછું છે દાહોદ જિલ્લાની અંદર અને આખા ગુજરાતની અંદર આપણે જોઈએ છે કે પછાત અને ગરીબ જિલ્લો તો દાહોદ જિલ્લો. અહીંયા કોઈ એવા શિક્ષિત ગ્રેજ્યુએટ કે એવા કોઈ બિઝનેસમેન નથી. અહીંયા ખરેખર અમે ખેતીવાડી ઉપર સૌ એજ્યુકેટેડ હોય કે ગમે તે હોય, અમે ખેતીવાડી ઉપર જ નિર્ભર છીએ. અમારે બે પાંચ ટુકડા, એમાં બે પાંચ પાંચ ભાઈઓ હોય, એક એક ટુકડો ઘર બનાવવા માટે માંડ તો મળતો હોય છે. એમાં અત્યારે સરકાર જો બળજબરીપૂર્વક અમારી જમીન છીનવવા માંગે છે અને આદિવાસીનો વિનાશ કરીને વિકાસ કરવા માંગે છે, જે યોગ્ય નથી.